દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાયબર crime પોલીસ સ્ટેશન ખાતે એક છેતરપિંડીમાં બીએનએસની વિવિધ કલમો તથા IT એક્ટની કલમો હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ જે ગુનો છે તે છેતરપિંડી બાબતનો છે. એની જે ટૂંક વિગત છે એ એ પ્રકારની છે કે જે આરોપીઓ, આ કામના જે આરોપીઓ છે તેમના દ્વારા socialmedia પ્લેટફોર્મ facebook પર નોવા વેલ્થ કરીને એક બેનામી જાહેરાત મૂકવામાં આવી હતી, જેમાં 100%નું જે વળતર છે તે એમને આપવામાં આવ્યું હતું. એવી રીતે એક ફેક આઈડી બનાવવામાં આવી હતી અને એક ખોટી website capitalmanagement.in કરીને બનાવવામાં આવેલ હતી. આ website માં જે આ કામના જે ફરિયાદી છે તેમનું એક ફેક પ્રોફાઇલ બનાવવામાં આવ્યું હતું અને એમાં એમને 100%, 200% જે રિટર્ન છે એ મળી આવ્યું છે. એ રીતે એમને ફાયદામાં લઈ અને તેમની પાસેથી અંદાજિત 41 લાખ એટલે કે 42 લાખ જેવી રકમ છેતરપિંડીના ભાગરૂપે પડાવી લેવામાં આવી હતી. જે police station, cyber crime police station છે તેના ટેકનિકલ ઇન્ટેલિજન્સના મારફતથી બે જે આરોપીઓ છે તેમને પકડી પાડવામાં આવ્યા છે. આરોપીઓની જે વિગત છે, એક છે પંકજભાઈ ઉર્ફે પિયુષભાઈ ભરતભાઈ રાઠોડ, જે 24 વર્ષની ઉંમર ધરાવે છે અને તેમને મધ્યપ્રદેશથી પકડવામાં આવ્યા છે. બીજા છે બસંતભાઈ રામરતન સોલંકી તેલી, ઉંમર વર્ષ 51 વર્ષ. આ બંને છે એ મામા અને ભાણીઓ છે અને બંને ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય એવું હાલ અમને જણાઈ આવ્યું નથી. જે મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે એમાં રોકડ રૂપિયા 6,51,000 છે, લેપટોપ એક જપ્ત કરવામાં આવ્યું છે, સાત mobile, ત્રણ રાઉટર, લેન્ડલાઇન ટેલિફોન તથા 13 જેટલા ક્રેડિટ અને ડેબિટ કાર્ડ્સ પણ તેમના પાસેથી કબજે કરવામાં આવ્યા છે. તદુપરાંત તેમના દ્વારા બે સિમ કાર્ડ જે વાપરવામાં આવનાર હતા તેને પણ કબજે કરવામાં આવ્યા છે.